નીતાબેન વસમભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ કચ્છ પોલીસ જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસ કર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે પોલીસ પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર ત્રણસો સાત ની કલમ દાખલ થયેલી પોલીસે ટ્રાયલ કોર્ટ સમક્ષ એડિશનલ ચીફ સમક્ષ એમને રજૂ કર્યા અને કોર્ટ એમને બેલ આઉટ કર્યા આ ગુનાની અંદર ચારસો સાડત્રીસ સેક્શન સીઆરપીસી ચારસો સાડત્રીસ મુજબ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમને બેલ આઉટ કર્યા ત્યારે પોલીસ તરફથી અમારા તરફ એક પ્રોપોઝલ મૂકવામાં આવી કે આ જામીન રદ થવા જોઈએ પબ્લિક પ્રોસિક્યુટર મારી ઓફિસ તરફથી અમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચ્છને આ બાબતે પોઝિટિવ ઓપિનિયન આપ્યું કે આ પ્રકારના ગુનાની અંદર બેલ કેન્સલ થવા જોઈએ વહીવટીતંત્ર ખૂબ ઝડપ કરી અને આ જ મારા ઓપિનિયન ઉપર એમને તાત્કાલિક કન્સેન આપી અને એના ગ્રાઉન્ડ ઉપર અમે અંજાર અમે બચાવની એડિશનલ સેશન્સ કોર્ટસઅપ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર જાડેજા આ સંબંધે બેલ એપ્લિકેશન જે એમના ગ્રાન્ટ કર્યા હતા એ બેલની સામે બિલ કેન્સલ માટેની એપ્લિકેશન અમે દાખલ કરી ઓનરેબલ બચાવ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ નવની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા જે ગ્રેવિટી ઓફ ઓફેન્સ પોલીસ કર્મચારી તરીકેની તેની ભૂમિકા માત્ર ને માત્ર જાણ આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા એ ઓનરેબલ સેશન્સ કોર્ટે બચાવવું એ કર્યા છે અને આજે જે એમએફસી કોર્ટ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ ભચાઉ દ્વારા ત્રણસો સાતના ગુનામાં નીતાબેન વસરમભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે પોલીસ એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે એટલે ઓનેબલ કોર્ટે સમાજના હિતમાં જે પ્રકારનો ચુકાદો આપો જોઈએ એવો નામદાર બચાવ સેશન્સ કોર્ટે ખૂબ જ એક દાખલારૂપ ચુકાદો આજે આપ્યો છે અને જેની એન્ટાયર ઇફેક્ટ સમાજમાં પડશે એવી અમારું માનવું છે